તો હલો મિત્રો, કેમ છો? તો મિત્રો, તમે પણ આ વિડીયો જોઈને ચોંકી જશો. તમે પણ કહેવા લાગશો કે આ નરેશ કનોડિયા અને સ્નેહલતા ક્યાંથી આવી ગયા? પરંતુ મિત્રો, આ નરેશ કનોડિયા અને સ્નેહલતા નથી, પરંતુ સેમ એમના જેવા જ છે અને એમના જેવી જ એક્ટિંગ કરે છે અને એમના જેવો જ અવાજ પણ છે. તો મિત્રો, તમારે પણ આ વિડીયો આગળ જોવો હોય તો એ પહેલાં અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો, જેથી જેથી કરીને આવાને આવા અમારા નવા નવા વિડીયો તમને જોવા મળે. તો મિત્રો, આ જોડી ઢોલા મારુનું એક ગીત ગાઈ રહ્યા છે, ઓઢી રે ઓઢી ઢોલા તારી ચુંદડી ગીત ગાઈ રહ્યા છે અને એ જ રીતમાં એક્ટિંગ પણ કરી રહ્યા છે. તો મિત્રો, તમે પણ જુઓ આ સરસ મજાનું આ ગીત.
ઓઢી રે ઓઢી ઓઢી રે ઓઢી રે ઓઢી ઓઢી રે ઢોલા તારી ચૂંદડી અન બોલા તારી ચૂંદડી.
હે આછી લીલી આછી પીળી રે, આછી લીલી આછી પીળી રે, નાણલિયાને ચૂંદડી, તારા નાવલિયાને ચૂંદડી.